તો અમદાવાદના આસ્ટોડિયામાં ત્રિપલ તલાકનો કેસ સામે આવ્યો છે. પતિએ પત્નીના ચારિત્ર પર શંકા રાખીને ત્રિપલ તલાક આપ્યો હતો, જેમાં પત્નીને દીકરી સાથે ઘરની બહાર કાઢતા આ મામલો પોલીસ મથક પહોંચ્યો છે. પતિએ વકીલ પાસે તલાકનામું રજીસ્ટર કરી પરિણીતાના ઘરે મોકલ્યું હતું. પરિણીતાની ફરિયાદના આધારે પોલીસે પતિની ધરપકડ પણ કરી છે. સમગ્ર પ્રકરણમાં ગાયકવાડ હવેલી પોલીસે કેસની વધુ કાર્યવાહી શરૂ કરી છે. તો અમદાવાદના આસ્ટોડિયામાં ત્રિપલ તલાકનો આ કેસ સામે આવ્યો છે. પરિણીતાની ફરિયાદના આધારે પોલીસે પતિની ધરપકડ કરી છે અને આગળની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. સમગ્ર પ્રકરણમાં ગાયકવાડ હવેલી પોલીસે કેસની કાર્યવાહી શરૂ કરી છે. જેમાં અમદાવાદના આસ્ટોડિયામાં ત્રિપલ તલાકનો આ કેસ સામે આવ્યો છે. પત્નીના ચારિત્ર પર શંકા રાખીને આ કેસ કરવામાં આવ્યો છે, જેમાં પતિએ પત્નીના ચારિત્ર પર શંકા રાખીને ત્રિપલ તલાક આપ્યો હતો. સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદના આસ્ટોડિયામાં ત્રિપલ તલાકની ઘટના, શું વધુ અપડેટ?
જી આથી જે પ્રકારે ફરી એક વખત ટ્રિપલ તલાકનો કિસ્સો સામે આવ્યો છે. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનની અંદર જે નાજિયા માલવાલા નામની જે મહિલાએ પોતાના પતિ શોએબ સામનું ટ્રિપલ તલાકને લઈને જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં તેનો પતિ જે છે તેના ચારિત્ર પર શંકા રાખીને અવારનવાર ઝઘડો કરતો હતો અને એકદમ ઉશ્કેરાઈ જઈને તેને ઘરની બહાર કાઢી મૂકી હતી અને ટ્રિપલ તલાક આપી દીધા હતા. આ ઘટનાને લઈને ફરિયાદીએ પોતાની દીકરી સાથે ઘર બહાર આવીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી. આ ટ્રિપલ તલાકને લઈને અને મહિલા જે હતી તે ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગઈ હતી. તેને લઈને આ મહિલાના પતિ દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસે સમગ્ર વિવાદ વચ્ચે પતિ પત્નીના ઘર કંકાસ અને ઝઘડા સાથે પતિના જે ચારિત્ર્યને લઈને જે શંકાશીલ સ્વભાવના કારણે આ પ્રકારે ત્રિપલ તલાક આપતા પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને તેની ધરપકડ કરીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર અનિતા, સમગ્ર માહિતી આપવા બદલ.